સમસ્ત એક રામજી મંદિર બને છે ને એનો ફાળો ઉઘરાવતા હતા, આ રાખ્યું હતું.
હે?
પારાયણ પારાયણ રાખી હતી ને.
હા.
એના નિમિત્તે આજે ગામ ધુમાડો બંધ હતો.
હા.
ત્યાં દલિત સમાજનું કાઉન્ટર આખું અલગ કર્યું છે.
હા, એના
અને અંદર બૈરાને બધાને લઈને ગયો ને તો એટલે ના પડી કે અત્યારે તમે રહો દો કે.
એમ નહીં.
હા.
તમારું અલગ જમણવાર રાખ્યું દલિતોનું એમ છે?
હા, એવું છે, અલગ બહાર રાખ્યું છે. હવે સ્કૂલમાં બધા આખા ગામ સમસ્ત સ્કૂલમાં છે અને દલિત સમાજનું આખું બહાર
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે અને જેની અંદર મિત્રો એક ગામની અંદર જે મંદિરની પ્રતિષ્ઠાનો જે પ્રસંગ હોય, મંદિરના કામનો, તેની અંદર મિત્રો સમગ્ર ગામનો જમણવાર હોય, પરંતુ મિત્રો આ મોટા જમણવારની અંદર દલિત સમાજના જે લોકો છે તેમના માટે જમવાનું અલગ વ્યવસ્થા અને અલગ કાઉન્ટર કર્યું હોય. મિત્રો, દલિત સમાજ સાથે જાતીય ભેદભાવ તેમજ મિત્રો જે છે તેમનું અપમાન કરવામાં આવ્યું છે, કારણ કે મિત્રો એ તેમનું કહેવું છે કે દલિત સમાજના સાથે જમવાથી અભડાઈ જવાય છે અને તેમના ભેગું ક્યારે જમવું જોઈએ નહીં. મિત્રો, આવી અંધશ્રદ્ધા અને જે આ જાતીય ભેદભાવ છે તેના લીધે મિત્રો આ જે સમાજ છે તેને અપમાન કરવામાં આવ્યું છે. જે બાબત મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડને રજૂઆત કરે છે, જ્યારે મનસુખભાઈ રાઠોડ આ બાબતને લઈ અને તે ગામના સરપંચ સાથે પણ ચર્ચા કરે છે. સરપંચ સાથે ખૂબ જ જોરદાર ચર્ચા થઈ છે. તો આવો શાંતિથી સાંભળે કે મિત્રો આ બાબતમાં મનસુખભાઈ રાઠોડે શું ચર્ચા કરી છે. એ પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હું ધંધુકા ગામ, તાલુકા ધંધુકા, જિલ્લો અમદાવાદ, ગામ સસિયાણાથી બોલું છું.
હાજી.
એટલે આમાં શું એક ગામ સમસ્ત એક રામજી મંદિર બને છે ને એનો ફાળો ઉઘરાવતા હતા, આ રાખ્યું હતું.
હે?
પારાયણ પારાયણ રાખી હતી ને.
હા.
એના નિમિત્તે આજે ગામ ધુમાડો બંધ હતો.
હા.
ત્યાં દલિત સમાજનું કાઉન્ટર આખું અલગ કર્યું છે.
હા, એના
અને અંદર બૈરાને બધાને લઈને ગયો ને તો એટલે ના પડી કે અત્યારે તમે રહો દો કે.
એમ નહીં.
હા.
તમારું અલગ જમણવાર રાખ્યું દલિતોનું એમ છે?
હા, એવું છે, અલગ બહાર રાખ્યું છે. હવે સ્કૂલમાં બધા આખા ગામ સમસ્ત સ્કૂલમાં છે અને દલિત સમાજનું આખું બહાર રાખ્યું છે કાઉન્ટર.
એટલે સ્કૂલની બહાર?
હા, સ્કૂલની બહાર.
એવા વિડિયા?
હા.
એવા વિડિયા છે?
હા, વિડીયો છે ને.
તો વિડીયો મારા નાખો ને.
હા, તો નાખી દઉં.
હા, પછી એના આયોજક કોઈ કરનાર છે એના નંબર છે?
એ બોલતો હતો ને એને એ છે, આપ છે વિડીયો.
હા.
સરપંચ પોતે હતો.
સરપંચ?
હા હા.
ક્યાંના?
10-15 મિનિટ ખમી જાઓ.
સસિયાણાનો.
10-15 મિનિટ ખમી જાઓ.
હે?
સસિયાણાનો સરપંચ છે.
સસિયા?
હા, છસિયાણા.
સસિયાણા.
હા.
હા.
એનો પણ વિડીયો ઉતારેલો છે.
એમ નહીં, તમે તમારે ત્યાં આપણું જે ગામ છે એમાં આપણે કઈ સમાજમાંથી બોલો?
દલિત સમાજમાંથી બોલું.
ઓકે, આપણે અહીંયા આપણા ઘર કેટલા છે?
આપણા ઘર 15-20 ઘર છે.
15-20. ત્યાં માતાજીનું મઢ બઢ છે?
માતાજીનું મઢ હોય છે.
છે. ત્યાં ભુવા ભુવા છે કોઈ?
ના, ભુવા તો છે બધા અમદાવાદ રહે.
તો ભુવાને જરી કહેવાય ને માતાજીની સપટી નાખે, આપડા ધૂણ હશે તો એને કહેવાય ને માળિયા અમે જુદા બેહાડે, અમારું કાઉન્ટર અધર રાખે, તો આ માતાજી આપણે જુદા રાખે તો એને પેલા ધા નાખવી છે ને હાલ માડી હાલ કે આ માડી તારા મઢમાં અમે તારા ગોઠી અને અમે જુદા રાખ્યા માડી, તો તું ક્યાં ગઈ છો?
હું એમ કઉ છું મનસુખભાઈ, પણ અમે માનતા નથી, બરાબર?
હા, તમે માનતા નથી પણ ઓલા ભુવા ધૂણ છે એને તો પેલા ફોન કરીને જોડે ભુવા
ભુવો ભુવો અમદાવાદ રહે છે ને ભુવા બીજા તમારી ગયા.
નકર એકાદો ભૂવો હોય ભડિયાર ઓલા ખમકારા ખારણ પાટલા તોડી નાખે એટલે બળ કરતો હોય, ફાડી નાખું, વીકી નાખું, તોડી નાખું, હામું નો બોલવા દઉં, ઝાપો નો વટવા દઉં, ફલાણું કરી નાખું, તો આ અટાણે ઝાપા બારે બે આઈડે એનું કઈ કરે ને.
એ કઈ નથી આયા. હા હા, હું એ જ કહું છું ને. હા, એવા તો ભુવા.
ગામો ગામ આવડા માથા લોબડિયું ઓઢી ઓઢી અને પાટલા ફાટી જાય એટલે ધૂણે છે, તો એની એટલી ભાન ન હોય.
હા હા, હોય ને.
એટલે પણ તો દેવને ઈ વાત કરવાની જરૂર છે. કોઈ ત્યાં નજીકના કોઈ ભુવા હોય તો એને ફોન કરવો કે ભાઈ મારી આનું શું કરવું? તો હું એક બેઠક મારે હજુ હું ડાક
પણ આટલા કોઈ છે જ નહીં.
અમારા ભુવા
વગાડું અને ભુવા ધૂણે કે મારી અમને આ સીમાડે જુદા બેહાડ્યા તો મારી અમારો ગુનો શું?
હા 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 હા
કે મારી અમને ભેગા બેહાડવામાં વાંધો શું છે? અમારી મૂછુમાં ફેર છે, અમારામાં શું વાંધો એમ?
હા હા, સાચી વાત.
હા, તો હું દેવના ડાકલા વગાડી
હા હા,
મારી આજે અમને સાસિયા ગામના પાદરમાં જુદા બેહાડ્યા, મારી તું ક્યાં વહી ગઈ અમે મૂકી
હમણાં મૂકીને. હા હા, સાચું.
એમ છે. હવે મને તમારો ફોટો બોટો મોકલો અને મને વિડીયો મોકલો
હા હા હા, મોકલું વિડીયો ઉતાર. હા, વિડીયો મોકલું,
અને તમારો ફોટો મોકલો.
મારો મોકલું. હા
હા, અને ઉભા રહ્યો. હવે તમારું ગામ, તાલુકો,
હા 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 હા
તમારું ગામ ને તાલુકો મને કયો.
હા, ધંધુકા તાલુકો, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ, ગામ
વોટ્સઅપમાં
એક મિનિટ શાંતિ રાખો.
સસિયાણા. એટલે હા હા, તો તમે વાત કરો તો ભાઈ.
હવે તમારું નામ મને બોલો, તમારું નામ.
મારું નામ હસમુખભાઈ વાઘેલા.
હસમુખભાઈ પ્રેમજીભાઈ
હસમુખભાઈ પ્રેમજીભાઈ વાઘેલા.
હસમુખ મુખભાઈ
પ્રેમજીભાઈ
કરો.
પ્રેમજીભાઈ
વાઘેલા,
વાઘેલા. હસમુખભાઈ પ્રેમજીભાઈ વાઘેલા. ગામ કયું કીધું?
સસિયાણા.
સતિયાણા.
સસિયાણા,
હા, સસિયાણા. સસિયાણા, તાલુકો ધંધુકા.
સસિયાણા, તાલુકો ધંધુકા,
હા, અને
જિલ્લો અમદાવાદ.
જિલ્લો અમદાવાદ. ઓકે, હવે આપડા જે હતું એ શું હતું જમણવાર?
જમણવામાં તો કંઈક દાળ ભાત ને પૂરી શાક ને બધું બનાવ્યું છે.
એમ નહીં, એમ નહીં. હા, ક્યાં મંદિર લાભાર્થ હતું?
હા, રામજી મંદિર.
રામજી મંદિર નો રામ ધુમાડો
ગામ ધુમાડો બેન.
રામજી મંદિર. પ્રાણ પ્રતિષ્ઠા હતી, શું હતું?
પ્રાણ પ્રતિષ્ઠા નથી, જે મંદિર બનાવે છે ને, સપ્તાહ સપ્તાહ
તો હા, રામજી મંદિરમાં સપ્તાહ.
રામજી મંદિર બનાવવા માટેનું સપ્તાહ રાખેલ છે.
સપ્તાહ. ત્યાં કથાકાર કોણ છે?
કથા કરતો બાર ગામનો છે કોક, એનું નામ નથી સાહેબ ખબર.
એનું નામ?
ભરત.
ભરતભાઈ.
ભરત બાપુ.
હા, ભરત બાપુ છે. બોલા.
હે,
એક મિનિટ જોઈ લે.
ભરત બાપુ છે.
હા, કંકોત્રીમાં જોઈ લ્યો, ભરત બાપુ કથાકાર.
હા,
કથાકાર, કથાકાર ભરત બાપુ. ભરત બાપુ.
હા,
હા
ભરત બાપુનો ફોટો એના બેનર હોય એમાંથી એકાદો ફોટો આપો એટલે બાપુને ખબર પડે કે અમારી દીકરી અમારી મોટી ભવાઈ થઈ.
હા હા
કેમ કે એને ખબર પડે કથા વાંચવામાં દલિતો જુદા બે હશે એને ધ્યાન રાખવું જોઈએ ને. વાતો તો બહુ મોટી મોટી કરે, પછી સમાજને સમાનતા આપવી જોઈએ.
કરો કાલે તમને ફોટો બેરલનો
સમાનતા આપે. માણસ પથારી ફેરવી નાખી.
હા હા.
તો ભાઈ મને તમે હે ને એના નંબર આલો ભાઈ, સરપંચના નંબર દો.
સરપંચનો નંબર આપી દઉં.
હા, સરપંચનો નંબર દો. આજે તમને જુદા બેહાડ્યા સરપંચનો નંબર છે?
હા, આપું આપું.
આપો. અને સરપંચનું નામ શું છે ભાઈ?
જગાભાઈ.
જગાભાઈ.
જગદીશભાઈ.
હા, જગદીશભાઈ. હવે જગદીશભાઈ, જગદીશભાઈ, જગદીશભાઈ.
જગદીશભાઈ પરમાર રાજપૂત છે. એના બાપાનું શું?
એમના બાપાનું નામ નથી ખબર પણ
હા, જગદીશભાઈ ના બાપાનું શા કામ છે ભાઈ? હવે આપણે એ કરો ને ભાઈ, આપણે એમ સરપંચ છે ને એ હાલ અટાણે?
હા હા, હાલમાં ચાલુ સરપંચ છે.
હા, ઠીક છે, હું વાત કરું લો. સરપંચ.
નંબર તમને આપી દઉં. 97 97 246. હેલો, 97246.
હવ, એક મિનિટ.
હા,
972 46.
46 46 46, ચોગડો ચોગડો.
હા, 46 46 46.
હા હા, 25848.
હા, 25848.
હા હા, ચાલુ સરપંચ છે.
એમને કે રાત્રે ફોન કરે.
ચાલુ સરપંચ, કઈ વાંધો નહીં, એમ જોડે વાત કરું. તમારા સરપંચ જોડે વાત થઈ કે નહીં થઈ ભાઈ?
અમારે થઈ ગઈ વાત.
શું કહે છે?
એને જ ના પાડી.
એ ના પાડી ભાઈ, આ બધા જમી લે પછી તમે શાંતિથી આવો, ગરદી બહુ છે ને આમ છે ને તેમ છે. કાઉન્ટર બહાર રાખવામાં શાના માટે રાખ્યું?
હા હવે એ વિડીયો મારા છોડો ભાઈ, મારા વિડીયો વોટ્સઅપમાં હાલ દો.
હા, એવું પછી કઈ બોલ્યો નહીં પછી.
ચલો, કોઈ વાંધો નહીં.
આપી દો.
અને આપણે રામ ભગવાન આને પગે લાગવાનું બધા એને, આપણે રામ ભગવાન કઈ વાંધો નહીં આવે, આયલા બધા તકલીફ આપે છે.
હા હા, મારે તકલીફ આપે.
એમાં આવા જ લો વિડીયો, આવા દો ભાઈ.
આવા દો, હાલો.
આ નંબર કોનો છે?
આ નંબર મારા કાકાનો જ છે,
એટલે કાકાનું નામ શું છે ભાઈ?
સુનિલ સુનિલ સુનિલ.
સુનિલભાઈ.
સુનિલભાઈ. કઈ વાંધો નહીં, લો સેવ કરું છું.
હા.
હાલો.
એ જગદીશભાઈ બોલો, મજામાં?
હા, મજા મજામાં.
આપણે સાસિયાણાના સરપંચ છો?
હા
હવે આજે કંઈક તમારે ત્યાં કને આપણે રામજી મંદિરમાં કઈ કથામાં આજે જમણવાર છે ને?
હા.
હા, એમાં ઓલા કાઉન્ટર કંઈક બારે રાખ્યા છે, દલિતોનું જમણવાર જુદું રાખ્યું જેવું છે, તો એના માટે ફોન કર્યો હતો.
પેલા સાહેબ એવું નથી, નિશાળમાં હજી માણસ હમાતું નથી એટલે એક કાઉન્ટર બહાર કર્યું અને નકર ઘડીક બે આવો, વારા ફરતી વારો આવશે. મતલબ કે બૈરાન આજમી નિશાળ નાની છે તો અંદર હમાવું તો જોઈએ જ નહીં.
ના ના, પણ બારે કાઉન્ટર કર્યું એમાં તમે કાયદેસર તમે પોતે એવું બોલો છો કે કા પછી આવો, બાકી વાં જવાનો એવો તમારો વિડીયો ઉતારેલો છે.
આપણે એમને એવું કીધું કે આ તમે જોઈ લો ટ્રાફિક કેટલું છે, તમે ઘડીક બહાર ન જમો ને ભેગું જમો 5-15 મિનિટ ઊભા રહો.
ના દાદા, તમે વિડીયોમાં એવું કહો છો કે અહીંયા જમવાનું છે, નકર તમે નિરાતે આવજો.
ના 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 ના, એવું કોઈ બોલ્યું જ નથી.
તમારો વિડીયો તમારામાં નાખી દઉં?
હા, નાખી દો. એ શબ્દ આવ્યો જ નથી.
હા, કેમ કે
એમાં આપણે એવી ચર્ચા કરી છે કે તમે ઘડીક વાર રહો, ઘડીક વાર રહો એટલે વારો આવી જશે. તો એમને કીધું તમે અંદર જઈને જોઈ લો કે બધા બધા ઊભા છે, તો તડકે ઊભું રહેવું તો સાયા ઘડીક બેહો.
એમની તો ઈ એમની મારી વાત સાંભળો, તો ઈ આવડા લોકોને જ કેમ તમે જારો? એમાં બધાને તમે થોડું કીધું જારવો, એમ આવડા લોકોને જ જારવવાનું, તો પબ્લિકની અંદર એમાં કેમ ખબર પડે કે આને જારવવું બીજાને નહીં જારવવાનું?
પણ ગામમાં બધાને જવાનું ઈ ઓલકોર બેઠા હતા નિશાળ બારા, હનુમાનજીનું મંદિર છે બે દરવાજા ઓલકોર ઈ બેઠા હતા 100 જણા.
હા, પણ તો ઈ ન્યા બેઠા હતા, ઈ તો ના પાડી એટલે બેઠા.
હા, પણ બધાને ના પાડી હતી.
બધાને તો ઈવડે હોજ બહાર દેખાણે ને.
ઈ તો પાછળ બેઠા હતા, એના વિડિયા છે આપણી પાસે.
ક્યાં વિડિયા?
હા, જે લોક એન્કોર જમતું હતું એ હમાતું નહોતું એટલે એ ઓલકોર બેઠા હતા.
આ લોક જમતું તું, લોક જાહેર જીવનમાં જમણવાર છે, એમાં લોક આરે તમને કેમ ખબર?
હા, સાંભળો તમે, જાહેર જીવનમાં
હવે આજે મારે તમે શિવરાતના મેળામાં જાવ તો એમાં શિવરાતના મેળામાં કેવી રીતે કરવું પડે? 100 જણાને કાં જુદા બેહાડો તો તમને
એ તો ગમે ત્યાં જઈને એ બે જ જવાનું હોય, પણ નિશાળમાં હમાવા જોઈએ ને હું કહું છું.
ઈ આવડા આ 100 જણા જ હમાણા નહીં, બાકી બીજા બધા હમાઈ ગયા.
કોઈ હમાણું નથી, બીજા 2 જણા બહાર ઊભા હતા.
ઈ આવા હા, પણ તો ઈ બીજા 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 ટોળા ઊભા છે એવું કોઈ નથી. ઈ તમારું જમણવાર જે હાલે છે એમાં આવડા સિવાય કોઈ જુદા નથી રાખ્યા, આને એકને જ રાખ્યા એમ કહું. એમાં ચોખ્ખો
એટલે બધા ભેગા છે, કોઈને જુદા કર્યા જ નથી.
તો આ તમે કહું છું કે તમે તમારા મોઢે કહો છો 100 જણા જુદા ઊભા હતા, તો ઈ હોજ કેમ જુદા ઊભા?
એટલે ઊભા હતા એટલે ગામના જે લેડીઝ રહ્યા ને એ હમાણા નહીં, એટલે આપણે એમને એવું કીધું કે તમે બહાર ઊભા રહો.
હા,
આનકોરથી આ આમને કીધું તમે ઘડીક ઊભા રહો, જમતા જાય બધા જાતા જાઓ.
ના બાયરે તો પછી બાયરે કાઉન્ટર કેમ રાખ્યું?
બહાર હમાય નહીં ને એટલે જમવા માટેનું.
તો પછી બાયરે હમા હાલો, બાયરે હમાણા નહીં તો બાયરે બીજા બધા છે એનું પીરસવાનું બંધ નથી, ઓલેનું બધું અંદર છે ને આવડે આનું નથી.
હા, મારી વાત સાંભળો, આ કોઈ ગામ ધુમાડો કોઈ કઈ એવું કઈ નથી.
હા
બે જણાએ પ્રસાદી આપી છે, અનુકૂળ આવે એ જમી લે, નો અનુકૂળ આવે તો કઈ નહીં.
યાર, હું કોઈ એક જ સરપંચ મારી વાત સાંભળો, જો એક આપી કે એક વ્યક્તિ આપી તમે સમૂહમાં કર્યું, મતલબ બધી સમાજનું જમણવાર હોય તો ટેબલ બહાર રખાય નહીં, નકર બધાનું ન રખાય ને, તમારે તમારી પૂરતું જ રાખવું જોઈએ ને, બધાનું રાખવાની જરૂર.
પણ આ એ પૂરતું છે, જે પ્રેમથી આવે ને જમે એ જમે. માની લો અમારા ગામમાંથી ને ઘણા લોકોમાંથી નથી થતા, આપણે એમને નથી કહેવાય કે તમે કેમ ન થયા.
હું કઉ છું પણ તમે સમજતા નથી, આ આવ્યા ને એનો પ્રોબ્લેમ નથી, જુદા બેડો એનો પ્રોબ્લેમ છે.
જુદા પછી બેઠા જ નથી કોઈ.
પણ જુદું ટેબલ જો મારે સાંભળો, આ સ્કૂલની બહાર સ્કૂલની મારા હમાણા નહીં, મારા હમાણા તો પછી ટેબલ જ બધાય બહાર લઈ લેવાતા ને, એક જ ટેબલ કેમ બહાર લીધું?
પેલા આપણે આ હમાણા નહીં, આ સાંભળો તમે, અહીંયા હમાણા નહીં, પણ હમાણા નહીં ને પછી બધા કેવી રીતે બારે બધા ટેબલ હમાય એવું નથી.
તો કઈ બહાર તો પછી બહાર એવી હાકડીમાં તો પછી એવી હાકડીમાં પ્રોગ્રામ ન રખાય, કેમ કે આમાં તો કાયદેસર એક જ ટેબલ બહાર રહ્યું, બસ બીજા નથી રહી એમ.
તમે પોપર આ આવો, પણ પણ તાપનું રાખવું ક્યાં? હે?
એક જ ટેબલ બહાર રહી પછી બીજા નો રહી, તો એનો મતલબ શું થયો? તમે શું સમજો?
અરે પણ જગ્યા નથી આની, જેવો ન્યાય મંડપ છે ન્યાય બધા જમે છે, તો ઘડીક ત્યાં ન જમો હોય તો ઘડીક બાકી રહેવા વાંધો શું છે?
ના ના નથી જમતા સરપંચ, ત્યાં નથી જમતા.
અરે અરે ભલે ભેગા જમો,
તમે એવું કીધું કે અહીંયા બહાર જમી લ્યો, નકર પછી બહાર બેહો.
એવી ચર્ચા બહાર જમી લો નકર બહાર બેહો એવી ચર્ચા જ નથી થઈ.
તમારામાં વિડીયો નાખી દઉં છું, તમને વિડીયો નાખી દઉં.
હા નાખો, અને હું અહીં નાખું, આ કેટલા લાઈનમાં છી?
નાખો, હા નાખો નાખો, તમે એ બધું મને નાખો. અને એમાં કેટલા ભેગા દલિતો જમે છે એનો મને વિડીયો મોકલો.
હા નાખો,
તમારે એમાં બધા છે ને, એમાં તમે દલિતો, તમે તો તમારા ગામના છે ને ઓળખતા છો ને?
બધાને ઓળખું.
હા, તો એમાં હારે તમારી હારે કેટલા જણા જમે છે ને એનો વિડીયો મોકલો છે.
પણ હજી તો અમે જ બાકી છે, એમાં અમે ક્યાંથી હજી એમને હારે લાયા?
તમે આ ભાઈ તમારા ગામના તો જમતા છે ને, તમે ભૂલી જાવ ને.
અરે હજી તો મહેમાનો લેડીઝ જ ચાલે છે,
મેં કોઈ મહેમાનો ને લેડીઝોની વાતો કરવામાં કહું છું કે એ તમારી અહીંયા પ્રોબ્લેમ છે કે ગામના બીજા જેન્ટ્સ જમતા છે, તઈ તો આવડા 5 જણા કોઈ જમવા ગયા હોય એનો વિડીયો મોકલો ને.
પણ હજી જમવા જ ન થાય આયા એટલે સીધા આપણે કીધું ઘડીક ઉભા રહો.
તોય કે તો પછી જમવા નથી આવ્યો તો એટલું બધું ટ્રાફિક ક્યાં થયું?
પણ એમને ઘડીક ઊભું તો રહેવું પડે ને, ગમે લાઈન હોય તો.
તોય આ કે શું કામ ઊભું રહેવું? ત્યાં બરકીને પછી ઊભા રાખો તો બરકવા શું કામ જોઈએ? જો ભાઈ તમે કોઈને કામ બોલાવો ને પછી એને બાકી રાખવા ઈ કેમ?
પણ તો મારી વાત તમે સાંભળો, આ કોઈ ગામના પૈસા લઈને ગામ ધુમાડો બંધ કર્યો, આ પ્રાઇવેટ છે,
એને તો પછી ઊભા રાખો. અત્યારે ભાઈ જો રોડ માથે જાય, એ રોડ માથે જાય ત્યાં ટોલ નાકામાં કાંઈ ઈ ન હોય, ત્યાં તો જેટલા નીકળે બધાને ટોલ નાકું હરખું જ લાગે.
બધાને હરખું જ લાગે, પણ આ રહ્યું ને એ પ્રાઇવેટ છે.
અને એમ જમણવારમાં બધાને હરખું જ લાગે ભાઈ. તો એમ કેમ તો એને જાળવવું જોઈએ ને એને કેમ જાળવવાનું?
ઈ
એને પેલા બેહાડવા જોઈએ, તમારે બધે જાળવવું જોઈએ, ગામને પેલા જાળવો.
કોને
કેમ કે ઓલા નીચી જ્ઞાતિના તમે જાણીને તમે છેટા બેહાડો તો એ થોડું વ્યાજબી છે.
પણ ક્યાં એમને નીચે જાણીને એમને આપણે કીધું છે તમે ન બેસો,
તો તમે આ તમારી બાજુમાં ઓલો ભાઈ કોક બોલે છે એ એમ કે છે કે એને જાળવવું જોઈએ, એને શેનું જાળવવાનું ભાઈ? તમારે બોલાવવાનું ન જોઈએ.
પણ એમ નથી. આપણે એમને એમ કીધું કે તમે 10-15 મિનિટ રહો, આપણે બધા ભેગા બેસી જાઓ, પણ 10-15 મિનિટ તો રહેવાય નહીં.
હા, પણ હવે 15 મિનિટ પછી તમે બધા ભેગા જમશો ને, આ બધા ભેગા જમો એનો મને વિડીયો મોકલજો.
હા મોકલી દો. અરે અરે અત્યારે સાંભળો તમે, અમે હજી 100 200 જણા બાકી છીએ, મોકલી દો.
200 જણા બાકી ભલે તો સાંભળો, બાકી છો ને એ ભૂલી જાઓ.
અરે પણ હું તમને કહું, હા મોકલી દો.
હા, બાકી છો ને એ ભૂલી જાઓ.
હા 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 બાકી જ છીએ હજી.
હા, બાકી તો તમે એમાં પણ મતલબ અટાણે બધાનું જનરલ જમણવાર છે, એમાં જુદા રાખવા, પછી આવો ઘડીક જારવો, શેટા બેહો, ઈ ઈવડે 100 જણા જુદા બેઠા તો
એ તમને અમુક ખોટું કીધું હોય એ શેતાબેન એ ચર્ચા જ નથી.
તમે હું એમ કહું છું કે અત્યારે સાંભળો અત્યારે સરપંચ અત્યારે 100 જણા જુદા ઊભા છે.
તમે આવો, તમે રૂબરૂ આવો ને તો જ ખબર પડે, ફોનમાં નો ખબર પડે.
મારી વાત સાંભળો સરપંચ, ઈ અત્યારે જુદા ઊભા છે તો એને તમારી ભેગા ઊભા રાખો, તમારી પાસે પીરસોમાં રગાડી દો, કામે લગાડી દો.
પણ એમને સાંભળો તમે, એમને આપણે એવું કીધું, અમે જ્યાં ઊભા છીએ ત્યાં ત્યાં તમે ઊભા રહો, હમણાં હારે હારે જવા દેવી બધા, બરાબર છે.
હા હા, બસ બસ, નગર અત્યારે જે આ તમારી હા
સાંભળો તમે, સાંભળો તો એ કે તો અમે નથી જમવું, અમે ભાગી જઈએ. લો હાલો, એનું શું કરવું?
તમે સમજતા નથી, એનું અપમાન થયું એટલે પછી હું થાય?
અપમાન નથી થયું, એ લોકો એને કોઈ એક વ્યક્તિએ નથી અપમાન કર્યું.
તો ભાઈ હવે આજે મારી વાત સાંભળો ભાઈ, જો સાંભળો, અત્યારે હું ઠેઠ છે ને કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામથી બોલું છું. હવે અહીંયા મને વિડીયો મોકલ્યો અને મને તમારો નંબર મોકલ્યા અને તમે એ વિડીયો તમારો ઉતરેલો છે જોયો તો મેં તમને ફોન કર્યો, નકર આપણે ક્યાં કઈ બાબાજીને કહ્યું.
પણ મારી વાત સાંભળો, મારો વિડીયો તમે સાંભળ્યો ને, એમાં શું છે આગું પાછું
હા, એમાં તમે કહો છો તો ઘડીક જારવો આખી નકર અહીં બહાર જમવા બેસી જાઓ.
જાવો એટલે સાંભળો તમે, એ નિશાળમાં આવી ગયા એટલે એમને કીધું ઘડીક તમે પાંચ એમ નહીં
નિશાળમાં નથી આવ્યા, તમે એનું ટેબલ બહાર રાખ્યું દાદા, એનું ટેબલ બહાર રાખ્યું છે અને એ ટેબલ પછી બીજે બધે લેવાનું બંધ કરી દીધું. તમારે આવડા માણસોને જમવું હોય તો બહાર ટેબલ છે, એ ટેબલમાંથી બીજી નાચ બીજે જમણવાર નથી દેતા.
ભાઈ, આખો વાસ છે ને અમારે.
વાસ ન ભૂલી જાઓ. અત્યારે તમે બહાર ટેબલ મૂક્યું ત્યાં બીજા કેમ નથી લેતા? આવડે આની હાટું જ મૂકવામાં આવ્યું.
એટલે ભાઈ પ્રાઇવેટ જમણવાર છે, કોઈનો વરડતી નથી.
હા, તો હું કહું છું પ્રાઇવેટ હોય તો તમારી પ્રાઇવેટ નાઈટ હોય એટલી જ બોલાવો ને.
પણ પ્રાઇવેટ ને બોલાવે તો અમારા નજીકમાં અમારી ભેગું બે હતા, એમને કીધું કે ભાઈ તમે આવજો, આવી રીતનું કરું કે કઈ વાંધો નહીં.
ટેબલ જુદું ભાઈ, અટાણે ટેબલ
પછી આ બે જણાએ આખું વાતાવરણ ડોળી નાખ્યું.
સરપંચ અત્યારે ટેબલ તમે બહાર કાઢ્યા, હોરી એમાંથી ઊભી થઈ, તમારે હારે ટેબલ રાખવા જોઈએ ને, જુદું કાઢવાનું કારણ હું કામ?
પણ તમે પેલા પણ અમને ખબર હતી ગળદી થશે તો આપણે એમના ઓલા ઝોરણા બે પાંચ હતા ને,
પણ ગળદી થાય તો આવડા 100 જણા પૂરતી જ ગળદી થઈ, બધેની ગળદી થાય બધેને થાય, ગરમી થાય બધેને થાય, તડકો લાગે બધેને લાગે, આવડે એકને જ કેમ ગળદી થઈ 100 જણા પૂરતી?
એટલે એમ નથી. મારી વાત સાંભળો, અમે એમને પ્રેમથી કીધું ઘડીક ઉભા રહો તો ઉભું રહેવા વાંધો શું?
અરે અમે અમારે જો અમે તમને પ્રેમથી જ કહીએ છીએ કે પ્રેમથી ટેબલ જુદું ન રખાય,
પણ ટેબલનું કેન્સલ કરો, રાખ્યું નથી જમવું તો કોઈ વાંધો નહીં, પણ ઘડી કાંઈ ગળદી છે તો ઉભું રહે ને ભેગું.
પણ અત્યારે વાત ઊભી થઈ ને કે દલિતોનું જમણવાર જુદું થયું.
હે
અત્યારે ઈ ટેબલ જુદું રાખ્યું એટલે વાત ઊભી થઈ કે ભાઈ આને જુદું જમણવાર રાખ્યું હે.
પણ એક વસ્તુ તમે સમજો કે અમે જોવાને પૂછ્યું ને કે વાંધો નહીં, એટલે જુદું એટલે કોઈ અહીંથી છેટું 50 ફૂટ છેટું નહીં, પડખે જ.
50 ફૂટ સેટું નથી, નિશાળની બહાર છે.
અને સાંભળો, તમે એવું કહેતા હોય કે અહીંયા કોઈ જમે નહીં, ના ગામના જમે છે અને ઈવડા ઈ.
હા, ના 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 ના, ઈ ટેબલમાં નથી.
અરે તમારી પાસે એટલે વિડીયો કરો, અહીંયા જમે છે કે નહીં?
હું તમને તમારામાં હા, તમે વિડીયો કરો.